જીવનજી.
હા, બોલો.
કોનાદીન તો ભજન છે યાર.
હું એ વહેલા કેવરાય તું પેલા
સારું ગાજ્યું પણ હો આમ.
આપડે પૈ નાચવા ઊભા થજો પા.
હા હા, ઊભા થયો.
ઓવન.
હા હા, લે આ.
હેડો સનાજી, હેડો સનાજી.
હેડો ને.
લે હેડો તાનો.
જીવનજી, ગાડી મંગાઈ મંગાઈ.
આઈ ગઈ ગાડી તો.
ગાડી આવી ગઈ હવે.
ફોન કરીને જ ગયા છે ને. આમ તમે ચમ મોડું કર્યું?
કેમ મોડું કર્યું સનભાઈ?
ઠેકાણું તો લે આ. ઠેકાણું એ નહીં વેચતા રે તો.
ઈ વંચો ઠેકાણો ઈ વંચો ઠેકાણો હોય જીવનજી યાર.
આયા તા કુશનભાઈ? આઈ ગઈ ગાડી.
હેડો, ગાડી આવી ગઈ. ખોલો જીવનજી, ખોલો ને ના.
એવું કરો છો? ડોશી તો ના પાડે તો ભજનમાં જવું પડે છે. એ ભગવાન, આ.
ડ્રાઈવર કેવું ગાડું લાવ્યો?
તમારી છે જીવનજી, દાખલું તોય લઈને આયા હારી.
કેમ લેટ કર્યા ભાઈ?
આ ગાડી ડ્રાઈવર યાર વેટ.
એટલે ચા પીવા બે ગયા
ભાઈ, વાંકી દ્યો ને.
ડોશીમાં તો
ભાઈ, અરે આ રે આ.
આયા?
ઓવા, ઓવા, આયા.
આવો જીવનજી. હા. સનાજી આવો. જલાજી તમે.
આવો, આવો. ક્યાં મંદિરે?
સનાજી આવો. બુવાજી નો.
એ ડ્રાઈવર વાપરનો. લે આ જીવનજી. લે આ એને યાર ફોનમાં તો ઊભા રહ્યા કરે છે. એ મા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલો હર હર મહાદેવની જય.
આ ચાલુ કરો વાપરતો ભજન.
રાતે જોયું ને એટલે ગળું બેસી ગયું.
હા.
રાત પર.
કોફી ના પીવાય.
તો પછી બગડી ગઈ લાગે.
એ રે તો ડોસી પીવડાવે ના.
હા.
બગાડો જીવન જો.
કહું તો ખરા.
2 મિનિટ થોડું પખાટ લાવ પેલા.
પખત આલો ભાઈ.
હાલો હાલો ભાઈ.
અવાજ કરજે પણ પાછળ.
હા હા.
આરતી કહું છું.
હા.
જીવન.
બોલો તો ખરા તમે પણ.
એ આરતી જગમગ જગમગ થાય.
આરતી જગમગ
આરતી નાગની સમાની થાય.
આરતી
એ દરિયા દેવને થાય. એ દીવડા જગમગ જગમગ થાય. એ આરતી જોગણી માની થાય. દીવડા જગમગ જગમગ થાય.
ચાલુ કરો તાન. કરો ને
યાર ચમ બંધ કર્યું યાર?
આવો આવો વિનુજી.
જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન. આવો શંકરજી, જય ભગવાન. બેહો બેહો.
આવો બે.
હા વિનુજી, આ બાજુ આવો.
આવો એટલે ચા પાણી કરતા જાઓ.
લ્યો.
આ તો આયા આયા તો એક બે ગીત ગાઈ લ્યો તાન.
શંકરજી આવો. જય ભગવાન.
એટલે ભજન કહેવાય.
વિનુજી, એક ભજન કઈ ના ઘડે છે. હવે હું ચાલુ યાર જોડો તમે શંકરજી ના આલો.
લ્યો ન ભાઈ, અત્યારે તમે ભાઈ.
શંકરજી કહો.
બોલો JOGNI મહાકાળી. એ ડોલરે નગારો સોનો વાજીયો રે, વાજો રણુજો નામય. ડોલરે નગારો સોનો વાજી. રોમદી લખી રે કાગર મોકલે રે, સજનો આવો મારી બેન. રોમદી લખી રે કાગર મોકલે. સજનો આવો મારી બેન, વિવારે મોડીલા રોમા પીરના. અરે સજનો આવો મારે ઘેર, વિવારે મોડીલા રોમા પીરના. સાવરી પૈન રે દિયો લાડકો, મૈયર પૈન મારો વીર. સાવરી રે પૈન રે દિયો લાડકો. મૈયર પૈન મારો વીર, વિવારે મોડીલા રોમા પીરના.
એ કોનાજી, અમે હેડે અમારા ખેતરનું કોમ છે.
બે બે ટોય વાળી જજો ને.
ના ના, તો અમારે ઘેર ખેતરમાં કોમ છે.
જવો શંકરજી. હા, જય ભગવાન. બરોબર.
શંકરજી મળી લેવાના વારી.
સનાજી, પેલા વિનુજી શંકરજી છે તો બે ભજન ગાઈ નાખો તમે.
એટલે કઈ નાખો એડો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
લાલ કી જય.
ગોપાલ મારો પારણિયા મધુરી છે. ગોપાલ મારો પારણિયા ગોપાલ મારો પારણિયા ઝૂલે છે. પારણિયા સનાજી તો ઝુલાવે. હા, થાકી ગયો.
ચમ સનાજી બંધ કરી નાખ્યું? હારું તો કરતા હતા.
થાક તો લાગે ને.
કઈ નાખો એક ભજન.
કઈ નાખો ને એક ભજન આપણે જો ટાઈમ હોય.
પાછું હતું નહીં જ કહું, પાછું બીજું કહું કોઈ
જે ગાઓ એ ગાઓ તમે.
એમ કરું.
આપણે સારું ચાલતું તો ભજન એનું ચાલુ કરો આપણે ફીરથી.
જંબુ મારવાડીનું બીરો રે.
લે આ ઉભા રહ્યો. લે તું લગનમાં આવ્યો ભજનમાં આવ્યો? ભજન ગાન.
એટલે જીવન આ ભજન નહીં આવ્યું
લે ભજન ના કહેવાય, તું ગરબાનું ગીત હોય.
એવું
ભજન ગાઓ.
ડખા કર્યો આવે તો અલભાઈ આ તો બરાબર ના
કોણાજી વાળું કહું ને આપણે હારા બીજું કોણાજી
પેલું પારણીયા ઝૂલતો તો એરો ગઈ નાખો ને.
ગો.
બરાબર. એક જ કરી ગયો.
આપણે જો ટાઈમ હોય તો
હજુ 10 મિનિટ બાકી, 10 મિનિટ બેહીને જઈએ આપડે ભાઈ.
ના ના, 4 વાગે એક કરી ગઈ નાખો. ગોપાલ મારો પારણિયા
ગોપાલ મારો
ગોપાલ મારો પારણિયા.
લે, હું લગનમાં આવ્યું?
બોલે.
ભજન ચાલે.
ભજનમાં
ચાલો ભૂલા પડો, આ લગનનું જ ગીત ચાલે આવ્યું.
અરે આ જીવનજી આ ભૂલો પડી જાય યાર.
એવન કઈ બીજી વખત કીધું. હું ગાયા તમારું ગાયા કે જો.
હલવાય હો. શું ગાયા?
શું ગયા તમે?
ગોપાલે મારો પારણીય જોડે ગાયો તો.
અરે એક જ વાળું ના ગાયા હાલ બી.
આ બે તો પેલા ગાયા. યાર, તમે તો હલવાયા બરાબર ના બોલો.
આ જલાજીને પૂછી જોઈએ એવું હોય તો.
એ કલડી ગાયા રી તમે.
તું એ ગાઈ નાખું યાર.
હા, ગઈ નાખો હેડો તા.
મને ભૂલા પડતા પા.
ઓને કપડાં ડબલું મિલી સાંસદ ભાઈ રોમાપીરનું ભજન ગઈ નાખો તા આપડા.
હે રોમારનું જે જતાને હો માયા જો. હે રોમારનું જે જતાને હો માયા જો.
લે, હું ગાયા લે, એટલે ભજનમાં આયા કે લગનમાં આયા કે ભજનમાં આયા હો?
ભજનમાં તો આયા.
હું થયું જીવનજી પણ?
એટલે હાલ બી લગન ગીત ગાયા.
તમને તો એવું લાગે કે ભજન ગાયા.
એવું ગાયા કોનાજી રે?
લગ્ન ગીત જ ગાયા ને.
ના હોય યાર.
આવું ભજનમાં ને બે ફાળા ગીતો ના ગયા છે ને ભાઈ.
લે તમને મને એવું કીધું જલાજી.
ખબર જ નહીં પડતી. હેડો તાન જીવનજી,
પણ મને ના કીધું જલાજી કે ભજન ગાજો.
જીવનભાઈ, જીવનભાઈ, આજ પછી ભજનમાં પૈસા લઈને ના આવતા. આ તો આબરૂ કાઢો ગોમમાં.
તમે તો અમારા આખા મંડળની પત્તર લગી હેડો ઉભા તો હેડો ને.
અરે આ જીવનજી આપણે હેડો તાન, ત્યાર તો વાગી જાય. હેડો
હેડો.
હા, પતિનો ઘર કર્યો અમને તો.
કોનાજી
હા.
ના તો
અમે નહીં લાવી લેવો.
હેડો કોનાજી, કોનાજી અમે જઈએ હો.
આવું તો લઈને આયા હતા ભજન.
જા, એ પકડો ને.
એમાંય હલવાઈ ગયો. એને તો હું એ આટલો દવતા આ લઈ જાવ તમારો ચોરો.
લો, લઈ લેવાનો.
એ સરભાઈ આયા આયા, આવતા નહીં પા વળી ભજનમાં તમે. આ ગોમમાં આબરૂ કાઢો.
આવડતું તો હોય નહીં ભજન ગાતો.
હેડો જલાજી.
ઓલા તો તારા ફેર આવશે જો તો ઘેર જઈને ડોશીને કહી દો.
તમારે જરૂરી નહીં. આ ડોશીનો તો કોઈ ગીતો ગવાતો હે?
ડોશી તો મારી ભાઈ એક તો ગીત ગાવું પડે.
હેડો લે, ઘેર આવવાનું હોય તો.
હું યાર ડોશીનો ગીત ગાવાનું કહો તમે?
પણ ડોશી તો મારે એકની એક જ છે, એક તો ગીત ગાવું પડે ને યાર.
ને ઘેર ગાવાનું ડોશી એકની એક હોય ને તો એ બધા વચ્ચે ના ગવાય એવો ગીતો.
આ ડોશી ના પાડતી એટલે ડોશીને ગીત યાદ આવી જુઓ તો વારી ચલો માફ કરી દો મને આજકાલ.
હા, જવાનો અમર.
અરે હેડો હો.
એ ભાઈ હેડો ના આવવાનું હતું.
જય માતાજી.
જય.